નમસ્કાર, કચ્છ ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં કચ્છી સમાજ દ્વારા વિવિધ ઘટક સંસ્થાઓ સાથે કચ્છી સંવાદ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
અમદાવાદમાં વસતા kutch પ્રદેશના નાગરિકોના સંગઠન કચ્છી સમાજ અમદાવાદ દ્વારા આજે કચ્છી સંવાદ સંમેલનનું આયોજન કરાયું હતું. અમદાવાદમાં સ્થાયી થયેલા વિવિધ ઘટક સમાજોના પદાધિકારીઓ આ સંમેલનમાં સૌના સહિયારા પ્રયાસોથી કચ્છી પરિવારજનોના સર્વાંગી વિકાસ માટે કાર્યો કરવા નિર્ધાર કરેલ હતો. પ્રારંભે કચ્છી સમાજ અમદાવાદના પ્રમુખ સીએ કૈલાસદાનભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ અમદાવાદમાં વસતા 8000થી વધારે પરિવારોના પ્રતિનિધિત્વ કરતા વિવિધ ઘટક સમાજોનું જોડાણ મજબૂત બનાવવાનો પ્રયત્ન છે. ઉપપ્રમુખ શ્રી અતુલભાઈ સોનીએ કચ્છી સમાજની વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપી ભવિષ્યના આયોજન વિશે જણાવેલ. ઘટક સમાજોના પદાધિકારીઓએ તેમની સંસ્થા દ્વારા અમદાવાદમાં ચાલતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપેલ. આ સામૂહિક ચિંતન દ્વારા જ્ઞાતિ સ્તરે થતી સેવાકીય પ્રવૃત્તિઓના અનુભવો, લાભ સર્વે કચ્છી પરિવારોને મળે તેવા આયોજનો કરવા પર ભાર મૂકવામાં આવેલ. કચ્છી સમાજના પ્રમુખ શ્રી સીએ કૈલાસદાનભાઈ ગઢવીએ જણાવ્યું કે આગામી ટૂંક સમયમાં એક બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવશે, જેમાં વિષય નિષ્ણાતો દ્વારા કચ્છી ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ અને વ્યવસાયિકોને કેન્દ્રીય બજેટ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રસંગે કચ્છી સફળ મહાનુભાવો દ્વારા પ્રેરણા આપવામાં આવશે. આ કાર્યક્રમના આયોજન વિશે કચ્છી જૈન સમાજના અગ્રણી શ્રી હિરેનભાઈ શાહ અને કચ્છી સમાજના પૂર્વ ખજાનચી શ્રી હરસુખભાઈ પટેલ વિશે માહિતી આપશે. કચ્છી સંસ્થાપકો પૈકીના એક એવા વડીલ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કરે ઉપસ્થિત રહી સૌને કચ્છી સમાજની પ્રવૃત્તિઓમાં જોડાઈ સહકાર આપવા અપીલ કરી હતી. ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ પટેલે ભાવવાહી શૈલીમાં સર્વાંગી વિકાસ માટે સૌ સાથે મળી કાર્ય કરે તેવી ભાવના વ્યક્ત કરેલ. આ મીટિંગમાં કચ્છી સમાજ દ્વારા શ્રી અતુલ સોનીના કન્વીનર પદે એક ડોક્ટર સેલ તથા શ્રી હરસુખ પટેલના કન્વીનર પદે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તથા પ્રોફેશનલ સેલ રચવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનો લાભ અમદાવાદના સર્વે કચ્છીઓને મળી શકશે. આ સંમેલનને સફળ બનાવવા પ્રમુખ શ્રી સીએ કૈલાસદાનભાઈ ગઢવી, ઉપપ્રમુખ અતુલ સોની, શ્રી મનુભાઈ કોટડિયા, સહમંત્રી શૈલેષ કંસારા, કાર્યાલય મંત્રી દિનેશભાઈ મહેતા, સંજયભાઈ રાઠોડ વગેરે ખૂબ જ જહેમત ઉઠાવેલ.